નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના વિરસોડા ગામ ખાતે, જ્યાં અહીંયા મરતોલિયાવાસ ખાતે મરતોલિયા પરિવાર દ્વારા શ્રી હરસિદ્ધિ માતાજી તથા શ્રી ચેહર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી લીલાજી ઠાકોર હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ઠાકોર લીલાજી ગણેશજી છે.
લીલાજી, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ નિર્માણ થયું છે?
આ વિરસોડા ગામની અંદર મંદિર આવેલું છે અને હરસિદ્ધિ અને ચેહર માતાજીનું મંદિર બનાવેલ છે.
કયા વાસમાં?
મરતોલિયા વાસમાં, ગામ વિરસોડા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા.
આ મંદિરનો શું ઇતિહાસ છે? આ નવું મંદિર બનાવવાની પ્રેરણા ક્યાંથી મળી આપને સાહેબ?
મંદિર તો પહેલાં અમારા ઘરે પૂર્વજો જે હતા ત્યાં મંદિર નાનું હતું, તે અત્યારે જૂનું થઈ ગયેલું, ખંડિત થઈ ગયું થોડું ઘણું, એને અમે પાડી અને બીજું નવું મંદિર બનાવેલ છે.
અત્યારે આજે શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે અમારે ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલ છે અને તેનું હવન યજ્ઞ ચાલુ છે અત્યારે.
રાત્રિના શું શું કાર્યક્રમો યોજાયા?
રાત્રિના તો જાપ જપ જે પતી ગયો, પછી અમારે અહીંયા થોડો ઘણો જમણવાર અને આ બધું હતું. બાકી બીજા કોઈ ગરબાનો કે એવો કોઈ પ્રોગ્રામ હતો નહીં અમારે.
કેવી રીતે શ્રદ્ધા છે માતાજી, કેવી મનોકામના પૂર્ણ કરે છે સાહેબ?
માતાજી જો મનોકામના પૂર્ણ ના કરતી હોય તો આનું કોઈ કામ કાર્ય કરીએ જ નહીં અમે અને હોમ હવન કરીએ નહીં. અમને પૂરેપૂરી શ્રદ્ધા છે માતાજી પર અને અમારું સારામાં સારું કામ કરે છે અને અમારા આખા ગામનું સારામાં સારું કામ કરે છે માતાજી. તથા અમારા ગામની અંદર કોરોના વખતે જે આખા દેશની અંદર કોરોના ફેલાઈ ગયો હતો, અમે માતાજીને બાધા માની હતી અને અમારા ઓલિયાપીર દાદાની બાધા માની હતી, તેથી અમારા ગામની અંદર એક પણ કોરોનાનો કેસ બનેલ નથી. એવી અમારા માતાજી પર શ્રદ્ધા છે અને અમારું માતાજી કામ કરે છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.